નમસ્કાર, હું ચિરાગ. અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન અરુણ જેટલી દેશનું બજેટ રજૂ કરશે. નાના રોકાણકર્તાઓની સાથે, નોકરિયાત વર્ગની સાથે ઉદ્યોગોને પણ આ વખતે ખાસી અપેક્ષા છે કે હવે તો અચ્છે દિન આવે. ખરેખર અરુણ જેટલી પાસે લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે? આજે આપણે આ જ મુદ્દે વાત કરીશું. વાત કરવા જોડાશે ઉદ્યોગ ગૃહમાંથી દેવાંશુભાઈ ગાંધી આપણી સાથે છે, અર્થશાસ્ત્રી જયનારાયણભાઈ વ્યાસ છે અને સાથે શેરબજારમાંથી વાત કરવા જોડાશે અનિલભાઈ શાહ. આપ તમામનું સ્વાગત જીએસટીવીમાં. જયનારાયણભાઈ, સૌથી પહેલા અર્થતંત્ર વિશે થોડી વાત કરીએ કે દેશનું અર્થતંત્ર હાલ કયા લેવલે છે, કઈ દિશામાં છે?
ચિરાગભાઈ, આમ આપણે કહીએ છીએ કે વૈશ્વિકરણના જમાનામાં આપણે જીવીએ છીએ, એટલે સ્વાભાવિક રીતે જ વૈશ્વિક મંદી જ્યારે હોય ત્યારે એની ક્યાંક ને ક્યાંક નાની મોટી ઝાળ દેશના અર્થતંત્રને પણ લાગે. આપણે ઇનવર્ડ લુકિંગ ઇકોનોમી છે એટલે આપણને એટલી બધી અસર નથી વર્તાતી. આમ છતાંય અત્યારે જે પરિસ્થિતિ છે અર્થતંત્રની છેલ્લા બે ત્રણ વર્ષથી, એ પરિસ્થિતિ બહુ ઉત્સાહ પ્રેરક નથી. અને એમાં હવે પછીનો સમય જે આવી રહ્યો છે એમાં સાતમું પગાર પંચ, એના કારણે પડનાર બોજો, one rank one rank one pension, એના કારણે પડનાર બોજો, આ બધું જો આપણે જોઈએ તો આવનાર સમયમાં પણ ક્યાંક ને ક્યાંક નાણાકીય સાધનો ઊભા કરવાની એક બાજુ જરૂરિયાત અને બીજી બાજુ જે સાધનો ઊભા કરવા માટેના તમારા સ્ત્રોત છે તે સ્ત્રોતની મર્યાદાઓ, આ બે વચ્ચે આ બજેટમાં ફિસ્કલ ડેફિસિટ એટલે જેને કહીએ કે નાણાકીય ખાધ, એને આમ તો સાડા ત્રણ ટકા રાખવાની વાત છે, કદાચ આ વખતે તો આ આ બજેટમાં સાડા ત્રણ ટકા લઈ આવી ઘટાડીને, પણ હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો પડકાર હશે.
જી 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 જી
અને એ રાખવા જતાં અત્યારે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાં વધુ મંદી પ્રેરક વાતાવરણ ઊભું થાય અને જો ન રાખે તો ફિસ્કલ ડિસિપ્લિન જેને આપણે કહીએ છીએ, નાણાકીય શિસ્ત, એ ચૂકાઈને એના કારણે ક્યાંક ને ક્યાંક ફુગાવાજન્ય પરિબળો પાછા માથું ઉચકે. આ પ્રકારની વિકટ પરિસ્થિતિ અથવા તો ટ્રાઇંગ સિચ્યુએશન જેને કહેવાય એવી સ્થિતિ આજે અર્થવ્યવસ્થાની છે.
ન તો અરુણ જેટલી હવે શું કરવું જોઈએ કે જેથી કરીને જે ગ્રોથ રેટ લક્ષ્યાંક મુકાયું છે, આઠ ટકાનું લક્ષ્યાંક લગભગ મુકાયું છે, ફુગાવો પાંચ ટકાની આસપાસ રહેશે, તો શું કરી શકાય?
જો એના માટે તાતી જરૂરિયાત મારા મત પ્રમાણે છેલ્લા કેટલાક વખતથી બહુ ચિંતાજનક રીતે પ્રાઇવેટ કેપેક્સ ઘટતું આવ્યું છે. તમે સરકારના નાણાં ખર્ચીને એક પોઈન્ટ આઠ જેટલું, એક પોઈન્ટ આઠ ટકા જેટલું જીડીપીનું કેપેક્સ સરકારમાંથી આવે છે.
લગભગ પચીસ ટકા જેટલું ખાનગી કેપેક્સ આવે છે. હવે છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો એ લગભગ સાડા તેર લાખ કરોડથી ઘટીને અત્યારે એક લાખ કરોડની નીચે અથવા એક લાખ કરોડની આજુબાજુ. આ વખતના એક્ઝેક્ટ આંકડા મારી પાસે નહીં હોય એટલે હું એના પર કોઈ ચોક્કસ આંકડો નથી આપતો, પણ બહુ નીચું આવી ગયું છે.
જી
એટલે લગભગ તમારું જો private capex, private capital investment જો જે નવું જે પ્રોજેક્ટમાં જવું જોઈએ એ છેલ્લા પાંચ વર્ષમાં આટલું ખતરનાક રીતે ઘટી રહ્યું હોય તો સ્વાભાવિક રીતે એનાથી ઉત્પાદન ઘટે, ઉત્પાદન ઘટે રોજગારી ઘટે, રોજગારી ઘટે એટલે જે પર કેપિટા ડિસ્પોઝેબલ ઇન્કમ છે એ ઘટે, એક આખું વિશ્વ ચક્ર ઊભું થાય અને એ પરિસ્થિતિમાં આને બેલેન્સ કરવાનું છે.
જી બિલકુલ બિલકુલ. દેવાંશુભાઈ, ઓકે, કેપેક્સ ઘટ, હા, કેપેક્સ ઘટી રહ્યું છે. ખાસ ઉદ્યોગો માટે ચોક્કસ ચિંતાનો વિષય કે ડિમાન્ડ છે જ નહીં માર્કેટમાં.
વેલ, હું એફએમસીજી પ્રોડક્ટ વિશે વાત કરું તો ડ્યુરેબલ અને નોન ડ્યુરેબલ કે અને એમાં તો આ રૂરલ ઇકોનોમી એકચ્યુઅલી એ અત્યારે ખૂબ જ ગંભીર સ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને ડ્યુરેબલ, નોન ડ્યુરેબલ અને ડ્યુરેબલ અને એફએમસીજી પ્રોડક્ટ એની ડિમાન્ડ ત્યાં ખૂબ જ ઘટાડો આવે છે. અને એનું મેઇન કારણ છે કે છેલ્લા બે વર્ષથી વરસાદ વરસાદ વરસ્યો નથી અને એના લીધે ખેડૂતોની આવકમાં પણ ઘટાડો થયો છે.
જી
અનાજ અને ફ્રૂટ્સ અને વેજીટેબલના પાક ઓછા લાગે છે પાક્યા અને ઇવન મિલ્ક પ્રોડક્ટ્સ એના પણ પ્રાઇસ ઘણા ડાઉન ગયા છે.
જી
તેનાથી જ્યારે શહેરીકરણની વાત કરું તો થોડુંક એની અંદર ગ્રોથ રેટ જોવા જઈએ તો ઘણો એમાં સુધારા ઉપર છે.
જી અનિલભાઈ, શેરબજારની વાત કરીએ તો લાગે છે કે મંદીનું મોજું લગભગ હવે સુનામી જેવું બની જશે એવું લાગે છે?
હવે ઓલરેડી આમ જોવા જઈએ તો છેલ્લા છ મહિનાથી સુનામી જેવું શેર બજારમાં વાતાવરણ છે, કારણ કે આ જ્યારે નવી સરકાર બની મે બે હજાર ચૌદમાં, જૂન બે હજાર ચૌદમાં, ત્યારે લગભગ નિફ્ટી જે આપણે જોવા જઈએ બોતેરસોથી ચુંબોતેરસોનો આંક હતો અને એફઆઈઆઈ માટે તો ખરેખર બહુ વર્સ્ટ પીરિયડ આવી ગયો.
જી
એ વખતે રૂપિયો હતો અઠ્ઠાવન ઓગણસાઠ રૂપિયા અને અત્યારે રૂપિયો ઓગણસિત્તેર રૂપિયા ચાલી રહ્યો છે. એ જોતા એફઆઈઆઈને તો ઇન્વેસ્ટમેન્ટ રૂપિયામાં પણ લગભગ વીસ ટકાનું ધોવાણ થયું છે, જે એનું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ છે. અને બોતેરસો ચુંબોતેરસો જે નિફ્ટી એ વખતે ચાલતી હતી, અત્યારે લગભગ સાત હજારની આજુબાજુની રેન્જમાં ચાલી રહી છે. સ્ટોક જોવા જઈએ તો અમુક સ્ટોક સ્પેસિફિક જ માર્કેટ ઉપર ચાલી રહ્યું છે, બાકી ઓવરઓલ તો મિડ કેપ ગણો કે બીજા ઘણા બધા સારા, કારણ કે પર્ટિક્યુલર કોઈ અમુક કંપનીઓને પકડીને જ નિફ્ટી અને સેન્સેક્સને મેન્ટેન કરે છે, બાકી ઓવરઓલ પોર્ટફોલિયો લોકોના ધોવાઈ ગયા છે.
જી
બીજું કે કે જ્યારે આ સરકાર આવી ત્યારે પહેલાં છ થી આઠ મહિનામાં એફઆઈઆઈએ સાઠ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું.
એ આજે આપણે અત્યારે ફેબ્રુઆરીના લેટેસ્ટ આંકડા જોઈએ તો એ સાઠ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ વેચાઈ ગયું અને ઉપરથી નવું બીજું વીસ હજાર કરોડનું નેટ સેલ ચાલી રહ્યા છે. અને સામે આપણી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશને પાસઠ હજાર પંચ્યાસી હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, પણ એ આમ પબ્લિક છે. જે ઇન્ડિયન મ્યુચ્યુઅલ ફંડ છે, જે બધા એસઆઈપી વાળા જે નાના નાના જે સેલરી ક્લાસ અને જે બિઝનેસ નાના નાના પીપલ છે, એ લોકોના પૈસાનું બહુ મોટું ધોવાણ થયું, કારણ કે છેલ્લા એક વર્ષમાં એ લોકોએ મોટું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એક વર્ષમાં માર્કેટમાં બહુ મોટું ધોવાણ થયું છે. અને બીજું કે ચાઇના પછી આપણો સેકન્ડ નંબર છે જે આ વર્ષમાં મોટું ધોવાણ થયું છે છેલ્લા બે મહિનામાં, કારણ કે ડાઉ ગણો તમે વાત કરીએ કે વૈશ્વિક મંદી, વૈશ્વિક મંદી પણ એવું એટલું બધું નથી કે ડાઉ જોન્સ કંઈ એટલો બધો નથી ઘટ્યો. જર્મન તમે જોવા જાઓ, ડેક્સ ઇન્ડેક્સ ગણો, ફુટસી જુઓ, એ બધા ઇન્ડેક્સો એટલા બધા નથી ઘટ્યા. તમે નિકી પણ જુઓ તો નથી ઘટેલો. કમ્પેરિઝનમાં આપણે બહુ ઘટી ગયા છે. એટલે શેર બજાર પણ એવું બતાવી રહ્યું છે કે કે ખરાબ ઇન્ડિકેટરો છે અને આવનારા દિવસમાં હજી ટેકનિકલી તો માર્કેટ ખરાબ છે.
જી,
અને સાથે સાથે આ વખતના બજેટમાં એક મોટી થ્રેટન ઊભી છે કે કે ગવર્મેન્ટને પૈસા કોઈ પણ હિસાબે જોઈએ છે, એટલે ગવર્મેન્ટ કદાચ એક વર્ષનો જે long term capital gain tax છે એને પણ ત્રણ વર્ષનો કરવા જઈ રહી છે, એવી એક મોટી થ્રેટન ઊભી થઈ છે.
ઓકે.
જો આવું કંઈ થશે તો માર્કેટમાં એ વખતે થોડુંક પેનિક સેલિંગ ચોક્કસ આવશે.
જયંતભાઈ, પહેલું બજેટ જ્યારે એનડીએ સરકાર, મોદી સરકાર આપ્યું ત્યારે કડવો ડોઝ આ શબ્દ પ્રયોગ થતો હતો. એ કડવા ડોઝને કદાચ લોકો પચાવી શકત પહેલા બજેટ વખતે, પરંતુ હવે જો એવું કશું થયું તો લાગે છે કે હવે ક્યાંક ને ક્યાંક નેગેટિવ આખો માહોલ ઊભો થઈ શકે છે, કેમ કે હવે જેટલી પરફોર્મ કરવું પડશે.
સામાન્ય માણસ પાસે આપણે અપેક્ષા રાખીએ કે બજેટ જ્યારે આવે છે ત્યારે એ કંઈક રાહતની અપેક્ષા રાખે છે, અને ઉદ્યોગ અને બીજા જે વ્યાવસાયિકો છે એ એમને અનુકૂળ વાતાવરણ અને એમને અનુકૂળ કરવેરા અથવા તો એમને અનુકૂળ બીજી સવલતો મળે તેની અપેક્ષા રાખે છે.
બિલકુલ બિલકુલ
સ્વાભાવિક રીતે શરૂઆતમાં પહેલું બજેટ તો હું એટલા માટે એને ગણતો નથી, એટલા માટે કે એ લેફ્ટ ઓવર બેગેજ હતું અને એને એક્સટેન્ડ કરીને જ એ કરવાનું હતું.
બિલકુલ.
ફૂલ ફ્લેજેડ પહેલું બજેટ એ ગયું બજેટ હતું, હવે આ પછીનું બજેટ આ બજેટ છે. કમનસીબે ગણો કે જે ગણો તે, પણ પરિસ્થિતિ સાતમું પગાર પંચના પણ પૈસા આપવા પડે, ઓરોપના પૈસા આપવા પડે અને ધાર્યો આર્થિક વિકાસ અથવા તો કરવેરાની આવકો ન થાય. હું માનું છું ત્યાં સુધી કરવેરાની આવકમાં પણ સારી એવી ખાધ રહેવાની શક્યતા હું જોઈ રહ્યો છું, જે રીતની પરિસ્થિતિ અત્યારે છે તે જોતા.
જી
એટલે કોઈ પણ નાણામંત્રી હોય, એ નાણામંત્રી માટે જો આવક જ નહીં હોય તો એ ખર્ચવા માટેની જગ્યા રહેતી નથી. જેમ ભાઈએ કહ્યું તેમ એને ક્યાંક ને ક્યાંક બે રસ્તા છે સરકાર પાસે, કાં તો તમે કરવેરા નાખી અને પૈસા ઊભા કરો, કાં તો નોટો છાપો. નોટો છાપો તો ફુગાવો થાય, ભાવ વધારો વધે, બીજું થાય. કરવેરા નાખીને પૈસા ઊભા કરો છો તો સામાન્ય માણસને મોંઘવારી નડે છે, એ મુશ્કેલી થાય છે.
જી
આ બેની વચ્ચેથી રસ્તો કાઢવાનું કામ આ બજેટમાં કરવું પડશે. હું માનું છું કે એક જગ્યા અત્યારે હું જોઈ રહ્યો છું કે જેમાં એ શક્ય બને, અને એ મને લાગે છે ત્યાં સુધી વ્યક્તિગત કરવેરા અથવા ઇન્કમટેક્સ જેને કહીએ છીએ તે દિશા હોઈ શકે. ક્યાંક હજુ પણ જીએસટીની વાત થાય છે એટલે સર્વિસ ટેક્સમાં વધારો કરીને, આ સર્વિસ ટેક્સમાં વધારો એટલે એક નાનો વધારો બહુ મોટું આપી જાય એવો હોય છે, એટલે એ એ એ બીજો રસ્તો છે નાણાં ઊભા કરવાનો.
જી જી
પણ સામાન્ય માણસને જો રાહત આપવી હોય તો હું માનું છું કે આ બજેટમાં આવકવેરાની રાહતો એને ગમે તેવી હોવી જોઈએ એવી મારી અપેક્ષા છે.
પણ રાહતોની આપણે રાહતોની અપેક્ષા હંમેશા બજેટમાં હોય છે. ઉદ્યોગો પણ રાહતો માગે, નોકરિયાત વર્ગ પણ રાહત માગે, પરંતુ શું દેશની તિજોરી એ પરમિટ કરશે આ રાહતો જાહેર કરવાની? આ વિશે વાત કરતા રહીશું, પણ તે પહેલા સમય છે એક નાનકડા બ્રેકનો. વિરામ પછી આપનું સ્વાગત છે. વાત કરતા હતા બ્રેક પહેલા કે રાહતો દરેક વર્ગ માગી રહ્યું છે. ઉદ્યોગોની વાત કરીએ દેવાંશુભાઈ, તો ખાસ જેટલી પાસે કયા લેવલે આપ અપેક્ષા રાખો છો કે હવે ઉદ્યોગોમાં આ આ રાહતો અનિવાર્ય છે, બાકી ઉદ્યોગો સાજા નહીં થઈ શકે?
ઉદ્યોગોમાં મેં પહેલાં આપણે જેમ એફએમસીજીની વાત કરી તેવી જ રીતે હું વાત કરું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ડસ્ટ્રી, કારણ કે એ ઘણો બધો મદાર રાખે છે આપણા આપણી ઇકોનોમીને આગળ વધારવા માટે.
જી
અત્યારે જોવા જઈએ તો મોટાભાગની ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ એનપીઓને કારણે, બેન્કોની એનપીઓ જોઈએ તો ઓલમોસ્ટ આજે ચાર સાડા ચાર લાખ કરોડ કંઈક થઈ ગઈ છે અને ઓલમોસ્ટ ઘણી બધી બેંકની પાંચથી છ ટકા જેટલી આવે છે.
બિલકુલ જી
તો એના લીધે બેન્કોની સ્થિતિ પણ બહુ ખરાબ છે. એ લોકો નવી લોન આપતા નથી અને જૂની લોન ઉઘરાવી શકતા નથી, એટલે એના એના લીધે અને પેલી બાજુ કંપનીઓમાં ઇકોનોમી ડાઉન, જેમ સાહેબે કહ્યું કે વૈશ્વિકરણમાં અત્યારે મંદી છે એની અસર ભારતમાં પણ વર્તાઈ રહી છે અને મોટાભાગની ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓના લોંગ જેસ્ટેશન પીરિયડવાળા પ્રોજેક્ટ્સ છે અને એટલા એને એ લોકોને પણ એટલી જ તકલીફો પડી રહી છે.
જી
જો આ રીતે જોવા જઈએ તો સરકારે બેન્કો સાથે મળીને કંઈક એવું સાધન, કંઈક એવું વિચાર કરવો જોઈએ કે આ એનપીઓને આપણે કઈ રીતે ટ્રીટ કરવી. જેમ કે કદાચ એવું પણ થાય કે કોઈ વાર એસેટ રીકેપિટલાઇઝેશન અથવા તો એસેટ રિકન્સ્ટ્રક્શન કંપનીઓ સ્થાપીને પણ તમે એને કંઈક એનું ફાઇનાન્શિયલ એન્જિનિયરિંગ કરો જેનાથી કંપનીઓને રાહત મળે અને બેન્કોને પણ રાહત મળે અને ઇવન રેટ ઓફ ઇન્ટરેસ્ટ પણ તમે એમાં ઘટાડી શકો છો.
રિકેપિટલાઇઝેશન લગભગ આજે બેંકોની, હા એટલે જી જી ઓકે. અને ભાઈ ઓલ ઓવર જો અલગ અલગ સેક્ટરની શેરબજારમાં વાત કરીએ તો એ કોમોડિટીઝ અને શેર બજાર અને રિયલ એસ્ટેટ આ અને રૂપિયો જે નબળો પડી રહ્યો છે, આ તમામે તમામ જો પરિબળો ભેગા થાય તો લાગે છે કે શેર બજાર માટે હવે આવનારા શોર્ટ ટર્મ માટે કશું ગેઇન કરવાનું બાકી નથી રહેતું.
માર્કેટમાં ખરેખર આમ જોવા જઈએ ને તો ડેપ્થ, વોલ્યુમ અને લિક્વિડિટી બિલકુલ નથી. ખરેખર જોવા જઈએ તો ઘણો બધો બિઝનેસ શેરબજારનો અત્યારે જોવા જઈએ તો સિંગાપોર અને બીજી કન્ટ્રીઓમાં કન્વર્ટ થઈ રહ્યો છે.
પણ શેરબજારના પૈસા બીજે ક્યાં રોકાય છે એ મૂળ જાણવું છે. સોના ચાંદીમાં, રિયલ એસ્ટેટમાં, ક્યાં જાય છે ક્યાં?
શેર બજારના પૈસા, કારણ કે અત્યારે પબ્લિક ગભરાયેલી છે, ખરેખર એક સેન્ટિમેન્ટ એટલું ખરાબ છે કે જેથી કરીને શેર બજારમાં નાનો ઇન્વેસ્ટર અત્યારે આવતા ગભરાય છે. કારણ કે શેર બજારમાં જનરલી એવી વસ્તુ બની છે કે કે ઇન્વેસ્ટર તેજી થાય ત્યારે દોડતો દોડતો લેવા જાય, માહોલ જોઈને દોડતો દોડતો લેવા જાય અને માર્કેટ ઘટી જાય છે, જેને લઈને.
જી
અને બીજું કે રિયાલિટીમાં પણ અત્યારે ક્યાંય વળતર નથી, પણ થોડો ઘણો પૈસો હવે એવું લાગી રહ્યું છે કે કે જે મોટો પૈસો છે થોડો ઘણો ગોલ્ડ ને સિલ્વર તરફ વળી રહ્યો છે.
જી
કારણ કે ટેકનિકલી જોવા જઈએ તો ગોલ્ડ ને સિલ્વર હવે ઉપર જવાના થોડા ચાન્સીસ ઊભા થયા છે, એટલે શેર બજારમાં ચોક્કસપણે ઇન્વેસ્ટમેન્ટ આવવું જોઈએ.
ના, પણ તો આવું આકર્ષણ વધે એના માટે સરકાર શું કરે?
હવે હવે આમ જોવા જઈએ તો તમે જોવા જાઓ શેર બજારમાં કે કોઈ માણસ પાંચ લાખ શેર લેવા આવે તો એને પાંચ લાખ શેર મળતા નથી એક્ઝામ્પલ, અને પાંચ લાખ શેર વેચવા આવે તો મળતા નથી. તો શેર બજારમાં જે ટેક્સીસ છે, શેર બજારમાં છ જાતના ટેક્સ લાગે છે. એક એસટીટી, બીજો સ્ટેમ્પ ડ્યુટી, ત્રીજો સર્વિસ ટેક્સ, ચોથો સેબી ટર્નઓવર ટેક્સ, પાંચમો સ્ટોક એક્સચેન્જ અને છઠ્ઠો ઇન્વેસ્ટર પ્રોટેક્શન અને સાતમો બ્રોકરની પોતાની બ્રોકરેજ.
જી બિલકુલ. જી
ખરેખર અમારી બ્રોકરેજ તો પહેલાં નવસો રૂપિયા ગવર્મેન્ટ લઈ જાય છે અને સો રૂપિયા અમારી બ્રોકરેજ આવે છે. પહેલાં એવું હતું કે કે નવસો રૂપિયા અમારી પાસે આવતા હતા અને સો રૂપિયા ગવર્મેન્ટ લઈ જતી હતી, અત્યારે ઉલટું થઈ ગયું છે. એટલે આખી ઇન્ડસ્ટ્રીઝને સરકારે તો ખતમ કરી નાખી છે. અમે એવું સમજતા હતા કે કે કોંગ્રેસ ગઈને ભાજપ આવી તો હવે અમને કંઈક બેનિફિટ થશે, પણ આ તો એથી ઉલટું થયું. ઉલટાની આ તો આ વખતે એવી થ્રેટન દેખાય છે કે કે કેપિટલ ગેઇન ટેક્સ ઉલટાનો નવો લઈને આવશે સરકાર, એવું લાગી રહ્યું છે.
ભાઈ, મનમોહનસિંહ સરકારને સારી કહેવડાવે એવો માહોલ અત્યારે દેશમાં અને ઉદ્યોગકર્તાઓમાં, શેરબજારમાં ઊભો થઈ રહ્યો છે, એ વાત લગભગ ક્યાંક ને ક્યાંક સાચી લાગે છે ખરી?
એટલે અનિલભાઈની વાત હું ધ્યાનથી સાંભળું છું. મને લાગે છે એમના મગજમાં કેપિટલ ગેઇન ટેક્સ એવો બરાબર ફિટ થઈ ગયો છે કે he is he is driven by capital gain tax syndrome.
પણ એમને ડર છે એ વાતનો કે હજુ હજુ વધારશે એમ.
હવે આ થશે કે નહીં થાય એ તો આપણને ઓગણત્રીસમી જ ખબર પડશે, પણ હું એવું માનું છું કે હજુ પણ રસ્તો છે.
બિલકુલ.
આજે થોડુંક બે વર્ષ પાછળ જઈને પણ ફિસ્કલ ડેફિસિટને ત્રણ પોઈન્ટ પાંચના બદલે ત્રણ પોઈન્ટ આઠ ટકા, ત્રણ પોઈન્ટ નવ ટકા સુધી રાખીને તમે જે પ્રવાહિતા છે તે જાળવી રાખી શકો રોકાણ માટેના, અને જે ભાઈ દિવ્યાંશુભાઈએ કહ્યું તે પ્રકારના બીજા પગલાં લઈ શકાય તો હું માનું છું કે અર્થવ્યવસ્થાને પાછી બેઠી થવા માટે, ધબકતી થવા માટેનો અવકાશ છે.
જી જી
ભારતની એક મોટી ખૂબી એ છે કે આપણી ઇનવર્ડ લુકિંગ ઇકોનોમી છે. દુનિયાની સૌથી મોટામાં મોટી ફ્રી માર્કેટ એ ભારત છે. બીજે બહાર વેચવાનું છે, આપણે તો અહીં ઘર આંગણે જેટલી મોટી બજાર છે કે સામાન્ય રીતે એ ક્યાંક ને ક્યાંક થોડોક નાનો મોટો, જેમ દેવાંશુભાઈ કહ્યું કે ખેડૂતો ઓછું ખરીદે છે, પણ શહેરમાં એ ખરીદી વધી પણ છે, એટલે ક્યાંક ને ક્યાંક સરભર થઈ જાય છે.
થઈ જાય.
So I am not all that negative and I also don't believe કે નાણામંત્રીએ બધા હથિયારો ખોઈ નાખ્યા છે. નાણામંત્રી પાસે હજુ પણ સારું બજેટ આપવા માટેના રસ્તા છે.
દેવાંશુભાઈ, એક વાત કરી બેન્કિંગ સેક્ટર વિશે. બેન્કિંગ સેક્ટરને હવે બેઠું કરવી પડશે, રિકેપિટલાઇઝેશન જે સ્કીમ છે, લાગે છે કે હવે કોઈક પેકેજની ઘોષણા જ કરવાની બાકી બેસશે બેંકોને બચાવી હશે તો?
જો બેંકોનો જે ગ્રોસ એનપીએ છે ને લગભગ છ ટકા પહોંચી ગયો છે, અને જે પબ્લિક સેક્ટર બેંકો છે, જાહેર ક્ષેત્રીય બેંકો, એમાં જો હું માનું છું ત્યાં સુધી જેને આપણે માનીએ કે ઓપરેશન કરવાની જરૂર હોય ત્યાં તમે ઇન્જેક્શન કે ટીકડી કે ગોળી આપો તો નહીં ચાલે.
જી જી.
You need real smack bang reforms. એ જો કરો તમે તો જ થાય. બાકી હું માનું છું ત્યાં સુધી નાના મોટા આમ તેમ તમે કરીને એને ચલાવવાનો પ્રયત્ન કરશો તો નહીં થાય.
નોકરિયાત વર્ગની જનરલી વાત કરવી છે કે નોકરિયાત હંમેશા અપેક્ષા રાખતો હોય કે એની જે કર લિમિટ છે એ થોડી ઘણી વધે. દર વર્ષે લગભગ પચાસ પચાસની આસપાસ સરકાર વધારે છે. આ વખતે એવું કોઈ અવકાશ રહેશે ખરો?
હું માનું છું કે ઘણો મોટો અવકાશ છે. અને ફરી એકવાર કહું, ક્યાંક પેલો અધિકારી આ થતું અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યાંક ને ક્યાંક રોકતો આવ્યો છે. તમારા પંચ્યાસી ટકા કરતાં વધુ કરદાતાઓ એવા છે કે જેને તમે આવકવેરામાંથી મુક્તિ આપી દો ને તો એ કંઈ બહુ મોટી ખોટ જવાની નથી. આ ચાલી આવે છે રિટર્ન ભરવાની.
પણ તેવું ઘણા વર્ષોથી સરકાર નથી કે કોઈ બી નાણાં પ્રધાને આટલી મોટી. હા
જેમ આપણે પેલું કહીએ છીએ કે કૃષિની આવક ને તમે કર મુક્ત રાખો. અરે ભાઈ, જ્યાં એવરેજ લેન્ડ હોલ્ડિંગ તમારું એક એકર નથી ત્યાં કયા ખેડૂતની આવક કર ભરવા જેટલી?
જી
આ દેશનો ખેડૂત કર ભરતો થાય તો બહુ આનંદદાયક સમાચાર હશે. એટલે અમુક વસ્તુઓ આપણે એવા પકડીને બેસી ગયા છે. આજે અનિલભાઈની વાત સાથે એક બાબતમાં હું સંમત છું કે અધિકારી નક્કી કરે અને એને જો એનો ક્લચ ઉપરથી કાબુ કે એના પેલા પરથી કાબુ કરવો જ છોડવો જ ના હોય તો મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક હવે સમય એવો આવે છે કે જ્યાં મોટા રિફોર્મ્સ જરૂર, બિગ ટિકિટ રિફોર્મ્સ જરૂર છે.
જી ના, પણ એટલે મોદી સરકાર પાસે અપેક્ષા એ જ પ્રકારની છે કે કશુંક ક્રાંતિકારી એવું કરે કે જેથી કરીને ખુશ રાખી શકાય દરેક વર્ગને.
જો આમાં એવું છે કે બધાને ખુશ રાખી શકાય એવું હું નથી માનતો, કારણ કે હું એક વખતે ઓગણીસો બાણુંની વાત કરું, પ્રેસિડેન્શિયલ કેમ્પેન અમેરિકાનું ચાલતું હતું અને એક વાત એ વખતના પ્રમુખના ઉમેદવારની મારા મગજમાં બેસી ગઈ છે.
જી
He said, if somebody wants a facility, somebody has to pay.
બિલકુલ.
કોઈકને કંઈક જોઈતું હોય તો કોઈકે પૈસા આપવા. Now who is that somebody? Is it Reserve Bank of India? Then you are inviting inflation.
બિલકુલ.
Is that some individual like Divyanshubhai or Jainarayanbhai or uh, Anilbhai? Then you are not being pleasant to them.
બિલકુલ.
આમાંથી ટેક્ટફુલી રસ્તો કાઢવો એનું નામ નાણામંત્રીનું કામ છે. એટલે પેલા ભ્રમર જેમ ફૂલમાંથી રસ ચૂસી લે, ફૂલને હાનિ ન થાય, ફલિનીકરણ થાય, પોતાને ખપ પૂરતું મધ લઈ લે, મધ પોતે વાપરે નહીં, કોકના સ્વાસ્થ્ય માટે કામમાં આવે, એ પ્રકારની વ્યવસ્થા જે નાણામંત્રી આપી શકે સફળ નાણામંત્રી.
ઓકે જી, કેટલું કારગત નીવડે છે?
હવે જોવાનું રહે છે. લાડી પાડી નીવડે વખાણ કર્યું છે ને આપણે.
દેવાંશુભાઈ, ખાસ કેપેક્સ વધે એટલે ડિમાન્ડ વધે અને ખરીદ શક્તિ લોકોની વધે, એ માટે શું જરૂરી છે?
મેં આપને કહ્યું એમ કે ગવર્મેન્ટ અને બેન્કોએ એવું કોઈક શોધી કાઢવું જોઈએ જેનાથી જે પણ કંઈ આપણી એનપીઓ છે કે જે પણ કંઈ બેન્કોની લોન છે એનો પીરિયડ કંઈક લાંબો થાય અથવા તો કોઈ એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની એવી રીતે.
જી
અને એ ઉપરાંત હું એવું માનું છું કે કેપિટલ એક્સપેન્ડિચર કરવા માટે ખાસ એ લોકોએ ધ્યાન રાખવું પડશે કે એ જે કેપિટલ એક્સપેન્ડિચર કઈ દિશામાં કામ કર્યું છે, એ લોકોનો પ્લાન્ડ એક્સપેન્ડિચર જો વધવા વધારો કરવામાં વધે તો મારી દ્રષ્ટિએ ઇન્ફ્લેશન પર કાબૂમાં આવશે અને આપણે જે કહીએ return on investment on the planned expenditure ઘણું સારું આવશે.
જી એક એક વાત એ પણ છે કે જો એફવાય સિક્સટીન તો સચવાઈ ગયું લગભગ, એફવાય સેવન્ટીનમાં, ફિનાન્શિયલ યર સેવન્ટીનમાં જો ક્રૂડના ભાવમાં જરાક પણ ઉલટફેર થશે તો કદાચ ફુગાવો એ કંટ્રોલની બહાર જશે અને તો પછી આખું બુમરેંગ સાબિત થશે કે નહીં, આ વિશે વાત કરતા રહીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે વધુ એક નાનકડા બ્રેકનો. વિરામ પછી આપનું પુનઃ સ્વાગત છે. ચર્ચામાં છે કે અરુણ જેટલીની પોટલીમાંથી કેટલી રાહતો નીકળશે અને અપેક્ષા એ શું છે ઉદ્યોગોની, એ શેરબજારની. જયનારાયણભાઈ, જેમ બ્રેક પહેલા વાત કરી, થોડી ચિંતાનો વિષય ચોક્કસ એ ક્રૂડના ભાવ આખા વર્ષ દરમિયાન રહેવાના છે, એને પણ આ બજેટ થકી પહોંચી વળવું પડશે, એની પણ જોગવાઈ કરવી પડશે જેથી ફુગાવો કંટ્રોલમાં રહે.
નહીં, આપની ચિંતા સાચી છે અને ક્રૂડના ભાવ નહીં જ વધે એવું માનીને ચાલવું એ પણ મને લાગે છે કે વધારે પડતું છે.
બિલકુલ
એટલે ભાવ વધશે, હું એવું માનું છું, મારો વ્યક્તિગત મત છે કે તમે ત્રણસો ને સિત્તેર બિલિયન ડોલરના વિદેશી હુંડિયામણના પહાડ પર બેઠા છો.
જી
કેમ પાંચ વર્ષનું ક્રૂડ સસ્તામાં સસ્તા ભાવે જ્યારે ક્રૂડ મળતું હતું ત્યારે તમે ફોરવર્ડ કરીને નહીં લઈ લીધું તો બસો બિલિયન ડોલરમાં ચાલી જાત, સો બિલિયન તોય તમારી પાસે રહેતે.
બિલકુલ.
અને તો જ્યારે ક્રૂડના ભાવ વધે ત્યારે આ ક્રૂડ એમાં રિફાઇનરીને આપીને તમે ભાવ બેલેન્સ કરી શક્યા હોત.
તો સરકાર આ મોકો ચૂકી ગઈ છે?
આ ના, હું એવું નહીં કહું, આ એક તક હતી.
હા
એમણે કેમ નહીં કર્યું કે કેમ કર્યું, હું કંઈ ત્યાં પોલિસી પ્લાનિંગમાં ભાગ નથી લેતો.
જી
આ એક સામાન્ય માણસના મગજમાં આવી વાત મારા મગજમાં આવી, એટલે I am sharing with the audience.
બિલકુલ બિલકુલ જી
પણ થઈ શકે, પણ ક્રૂડ ઓઇલના ભાવ નહીં વધે એવું નથી, ભાવ વધશે.
બિલકુલ.
બીજું, આપણે એંસી ટકા આપણી ક્રૂડ ઓઇલ એનર્જી ઇમ્પોર્ટ કરીએ છીએ, that that is the main thing. અને સાથે કોલસો પણ હવે ઇમ્પોર્ટ કરવા માંડ્યા છે. એટલે ઉર્જાની જે એનર્જી બાસ્કેટ છે ને આપણી, એ એનર્જી બાસ્કેટમાં ઘણી બધી અસર તમારી ઇન્ટરનેશનલ એનર્જી કોસ્ટની પડવાની. અને વન્સ you touch energy, એકવાર તમે એનર્જી બાસ્કેટને અડો એટલે ઇન્ફ્લેશન અથવા મોંઘવારી પ્રમોટ કરવાનો રાજમાર્ગ ખુલ્લો થઈ, તો પરિવહન કિંમત વધે, ફેક્ટરીઓમાં બળતણની કિંમત વધે, તમારે બાકીના બધા જ્યાં જ્યાં ઉર્જા વપરાતી હોય તે કિંમત વધે. એટલે આ બહુ ગંભીર મુદ્દો છે આપે ઊભો કર્યો તે. અને Let's only keep our fingers crossed.
તો પછી GDP જે આઠ ટકા લક્ષ્યાંક મુકાયું છે એની સામેના પડકારો કયા કયા રહેશે અને બજેટમાં એ ક્યાં ક્યાં પડઘાવવું જોઈએ કે જો જો જીડીપી આઠ ટકા સચવાઈ રહેશે અથવા તો મેળવી શકાશે?
જીડીપીનો પહેલો પડકાર એ રહેશે કે તમે પ્રાઇવેટ કેપેક્સ કેટલું લાવી શકો છો, પહેલો પડકાર. બીજો, અત્યારે છાસઠ ટકા જેટલો જીડીપી સેવાકીય ક્ષેત્રમાંથી આવે છે, એ ક્ષેત્રને કેટલું તમે વધારે આગળ ધપાવી શકો છો.
જી
અને કમનસીબે આપણે એવી સ્થિતિએ પહોંચ્યા છીએ કે we have got into the era of jobless growth. આપણો જીડીપી વધે તો પણ નોકરીઓ વધતી નથી. હવે એ પરિસ્થિતિમાં આને બેલેન્સ કરવું અને પછી એમાં જો કૃષિનું વરસ નબળું જાય, આ વખતે તો વર્તારો એવો છે કે કૃષિ કૃષિ લગભગ વીસ ટકા જેટલો આપણો જીડીપી કૃષિમાંથી આવે છે, તો કૃષિનું વરસ જો નબળું જાય તો then you have it.
જી
એટલે આ પરિસ્થિતિ વચ્ચે આ દેશ આવનાર સમયમાં આપણે સાચા અર્થમાં કહીએ તો ભગવાન ભરોસે ઘણી વખત રહેવું પડે એવી સ્થિતિમાં ઇસ્યુ એવું લાગે છે.
દેવાંશભાઈ, ઉદ્યોગોની વાત કરીએ તો ઉદ્યોગોથી અપેક્ષા સરકારને પણ હોય છે, કેમ કે સારું એવો કરની આવકો ઉદ્યોગોમાંથી એને મળતી હોય છે. ઉદ્યોગોની અપેક્ષાની વાત કરીએ તો હવે ઉદ્યોગો પોતે રાહતો માંગી રહ્યા છે કે ટેક્સ બેનિફિટ અમને આપો, કે જેથી કરીને ઉદ્યોગો જે હયાત છે એ જે માંદા પડેલા છે એ સાજા થઈ શકે. ક્યાં ક્યાં એવો અવકાશ રહેશે જેટલી પાસે કે આ આ રાહતો એ ઉદ્યોગો માટે ખાસ જાહેર થઈ શકે?
આશા તો છે પણ લાગતું નથી એકચ્યુઅલી આમ જોવા જઈએ કે, કારણ કે હમણાં જ એ લોકોએ જે ડિક્લેર કર્યું કે ભાઈ એક્સાઇઝ પણ એ લોકો અમુક જગ્યાએ એક્ઝેમ્પ્ટ કરેલી કેટેગરીમાં, ઇવન જ્યાં ઓછી એક્સાઇઝ છે ત્યાં પણ એ લોકો એક્સાઇઝ વધારવાની વાત કરે છે, કારણ કે એમ કારણ કે નવી સરકાર જીએસટી લાવી શકી નથી એટલે એ આવકના સાધનો શોધી રહી છે અને એ શોધવા માટે એ લોકો એક્સાઇઝ પણ વધારવાના છે. અને બીજું આમ જોવા જઈએ તો બીજું સર્વિસ ટેક્સ જે આપણો બાર છત્રીસ છે એ ચૌદ ટકા થયો અને પછી ચૌદ પછી પણ હવે સોળ ટકા કરવાના છે, એ પણ વધારવાની વાત કરી રહી છે. એટલે ટૂંકમાં હા, દાયરો પણ વધશે, ચોક્કસ
એનો દાયરો પણ કદાચ વધશે એવું લાગે છે. દાયરો પણ વધશે, હા,
દાયરો બહુ વધે એવી શક્યતા નથી.
દાયરો પણ વધશે.
લગભગ બધું એમાં આવી જ ગયું છે.
પહેલી વાર સર્વિસ ટેક્સ આવ્યો ને ત્યારે પાંચ આઈટમ હતી
બધું જ લઈ લીધું છે.
હા
અને માત્ર પચાસ કરોડ રૂપિયા અપેક્ષિત હતા. હવે કદાચ દસ બાર આઈટમ બહાર છે, બાકી બધું આવી ગયું છે. ખાસ બહુ બહુ દાયરામાં બહુ વધે એવું નથી.
સાહેબે બહુ સરસ વાત કરી. એટલે એટલે
પણ ટેક્સ જેમ કહ્યું ને દિવેશભાઈએ એમ સોળ ટકા થઈ મોડા વહેલા ગમે ત્યારે સોળ ટકા થશે, પછી જીએસટી આવશે તો અઢાર ટકા થશે, આવું થશે.
પણ એકચ્યુઅલી આમાં થાય છે શું કે સરકારે ને પોતાની મશીનરી પણ બહુ જ વાપરવાની જરૂર છે, કારણ કે આપણા દેશમાં આખી ફ્રેગમેન્ટેડ ઇકોનોમી છે અને મોટાભાગની ઉદ્યોગોમાં અનઓર્ગેનાઇઝ સેક્ટર પણ એક મોટું પ્રદાન આપી રહ્યું છે અને એ અનઓર્ગેનાઇઝ સેક્ટર કરચોરી કરી રહ્યું છે. મારે ન કહેવું જોઈએ પણ એ લોકો કરચોરી કરી રહ્યું છે અને ગવર્મેન્ટે એ એવા અનઓર્ગેનાઇઝ સેક્ટરને કઈ રીતે કરની વ્યાપમાં લેવા તેના સાધનો શોધવા જોઈએ, તો ઓર્ગેનાઇઝ સેક્ટરને લેવલ પ્લેઇંગ ફિલ્ડ કહીએ કે આપણે એ મળે.
જી, લેવા,
આજની તારીખમાં એ લોકો કરચોરી કરીને એ લોકો પોતાનો ગ્રો અનઓર્ગેનાઇઝ સેક્ટરનો ગ્રોથ વધારે આવે છે, ઓર્ગેનાઇઝ સેક્ટરને એની મુશ્કેલીઓ નડે છે.
જી.
તો એ પણ કાબૂમાં આવે.
ઓકે, અંતિમ ક્વેશ્ચન અનિલભાઈ, ખાસ અપેક્ષાઓની વાત કરીએ તો શેરબજારથી લોકો વિમુખ ના થાય એ માટે કોઈ ચોક્કસ અપેક્ષા રાખો છો?
લગભગ આપણે જોવા જઈએ તો બે હજાર સાત આઠ પછી અમે એવું સમજીએ છીએ કે શેર બજારમાંથી ત્રણ લાખ લોકો બેરોજગાર થયા છે. લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર સબ બ્રોકર બંધ થઈ ગયા છે, જે લોકોએ પોતાની દુકાનો, મોટા મોટા બ્રોકિંગ હાઉસોમાં પણ ઘણા બધા એમ્પ્લોઈઝ નીકળી ગયા છે અને ઘણી બધી એ લોકોએ બ્રાન્ચ ઓફિસો બંધ કરી છે. એનું એક મોટું કારણ છે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ અને કોમોડિટી માર્કેટમાં સીટીટી. આ બે ટેક્સ જે ગવર્મેન્ટ લેતી હતી એ લે એનો વાંધો નથી, પરંતુ જે સામે એટી એટ ઈમાં સેટઅપ મળતો હતો આ ઇન્ડસ્ટ્રીઝના જે લોકોને ઇન્કમ ટેક્સ ભરવાનો આવે એ વિડ્રો કરી લીધો, જેને લઈને આખી ઇન્ડસ્ટ્રીઝ એક હજાર બારસો કરોડ રૂપિયાની એમાઉન્ટમાં આખી ઇન્ડસ્ટ્રીઝને કોલોપ્સ કરી નાખી, ત્રણેક લાખ લોકોનું બેરોજગાર થઈ ગઈ. એટલે અમે એવું સમજીએ છીએ કે જો આ એટી એટ ઈને ફરીથી ગવર્મેન્ટ રિસ્ટોર કરશે તો અત્યારે જે ગવર્મેન્ટને લગભગ છોતેરસો કરોડ ચૌદ પંદરના બજેટમાં મળ્યા છે, એ અમે એવું સમજીએ છીએ કે પંદર હજાર કરોડની રેવન્યુ થશે ગવર્મેન્ટની અને બેથી ત્રણ લાખ લોકોની એમ્પ્લોયમેન્ટ વધશે.
જી, ઓકે. ટૂંકમાં ચર્ચામાં એવું ચોક્કસ બહાર નીકળ્યું કે સરકારના હાથ ભલે થોડા ઘણા બંધાયેલા છે, પણ રાહતો જો આપવી હોય તો એ દિશામાં પણ અરુણ જેટલી વિચારી શકે તેમ છે. દેવાંશુભાઈ આપનો, જયનાભાઈ આપનો અને અનિલભાઈ આપનો આભાર ચર્ચા બદલ. તો જો રહેશે કે ઓગણત્રીસમી તારીખે જ્યારે જેટલી પોતાનો પટારો ખોલશે ત્યારે એમાંથી રાહતોની સોગાત કેટલી નીકળશે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો GSTV. રજા આપશો, નમસ્કાર.